બાપો બાપો.
હું પરમદી ગયો તો બેંકમાં ખાતું ખોલાવા, તે બેંક વાળો કે તારું નામ શું? તે મેં કીધું સંજય. અને કે તમાર માતાનું નામ? તે મેં કીધું અમાર માતાનું નામ મેલડીમાં, લખી નાખજે ખાતામાં, પછી માતા ન ફરે. એકચ્યુઅલી તમારા ભાઈ પાસે 3 કારખાના છે, 2 શોપ છે અને એક ઘરનું ફાર્મ હાઉસ છે અને 5 તો ફ્લેટ છે. હું માય મારવાના ભાઈ 21 દીથી તો ગામડામાં પડ્યા છે. જે કોઈને નવરાત્રી જોવી હોય તો 21 દિવસ ઘરે રહેજો, નક તેરમાં દીએ તમારા ઘરે ભજન ગવાતા હશે. હંસલા હાલો હવે મોતીડા નહીં જડે. સાહેબ, હું જિંદગીમાં પૈસા નથી કમાણો, પણ પૈસા કરતા પણ કિંમતી કમાણો છું હું, મારું માન કમાણો છું.
હાલ હાલ લુખેશ.
હું ખોટું ખોટું કહું છું સાહેબ. આ 21 દિવસમાં આ 3 વાતો યાદ રાખજો. કોકનું બૂચ કેવી રીતે મારવું? એકચ્યુઅલી જોવું તો પડે ને કેવું છે. દમ હોય ને તો એક કોમેન્ટ કરજો કે 3 મહિનાનું રાશન આપ્યું અને 3 મહિનાનો ગેસનો બાટલો આપ્યો અને 2,200 ને 500 રૂપિયા હવના ખાતામાં પણ જમા કર્યા. અને સાહેબ, મેન વસ્તુ કે 21 દિવસનો જ લોકડાઉન. મને તો લાગે પ્રોગ્રામ મોટો છે આમનો. અરે વાલા, મને પૈસાનો ઘમંડ જરીય નથી, કારણ કે પૈસા જ નથી. સાહેબ, વાતમાં દમ. હરખા બાપાની સોપારી મને નથી ભાવતી, અહીંયાનો માવો જ મને નથી ભાવતો. એમાં છે ને હું કહેવાય આપણે તમાકુ પણ નકલી આપે છે. ઈ કેવા વાળા ભણના દીકરા બુધાલાલ નથી મૂકતા. સાહેબ, વાત સાચી છે પણ કડવી પણ છે કે 70,000નું બાઇક અને 18,000નો હાથમાં મોબાઈલ અને આ મોબાઈલમાં 500 રૂપિયાનું રિચાર્જ અને એ ભણનો દીકરો હાથમાં બીપીએલનું કાર્ડ લઈને ઊભો છે રેશન કાર્ડની દુકાને. સાહેબ, જો હું મરી જાઉં ને તો મારી વાહે રોતા નહીં, સીધા ઉપર વી આવજો ને, આપણે બધા પીપરે ભૂત થઈને બીવરાવશું. तोड़ देंगे हर शरीर का कोना, पर नहीं होने देंगे तुमको कोरोना। Gujarat police.
જય માતાજી મિત્રો, આ વિડીયો મોદી સાહેબ પાસે પોગાડી દેજો કે મોદી સાહેબ તમે ભાષણ અહીં આપ્યું અને અઢળક રાશન પણ આપ્યું. આ વાંઢાને ભૂલી ગયા શું તમે બધા? રાંધવાવાળું કોઈ આપ્યું નહીં, ખાવું શું? સાચો પ્રેમ દેખાડ કે ન દેખાડ, પણ હે ભગવાન, બે હાથને ત્રીજું માથું જોડીને તને કહું છું કે 2021 જરૂર દેખાડજે. સાહેબ, જ્યાં લગી હું જીવતો રહીશ ને ત્યાં લગી મારા ટિકટોકમાં વિડીયો આવશે, અને જેદી ન આવે ને તેદી તમારે સાહેબ સમજી જવું કે હું નવરો નહીં હોય. તમારે તો મારી જ નાખવા હે કા? ગાયનું બચ્ચું ગમે એટલું સુંદર હોય પણ એને વાસડું જ કહેવાય. અને સાહેબ, પ્રેમ તમે ગમે એટલો દિલથી કરો પણ લગન વિના નફરું જ કહેવાય. અરે સાહેબ, મેં તો આવું સપનામાં પણ નહોતું વિચાર્યું કે તમાકુનો ડબલો બોટલની સાઈડ કાપશે.